સમજાતું નથી કે ઘરમાં હું સારું કરું છું, સારા લોકોના વખાણ કરું છું, છતાં પણ અમુક લોકોને ગમતું નથી. પણ આ મારી વાત સત્ય છે કે હું જે કરી રહી છું ને એ બરાબર જ છે.
તંબુરો બરાબર છે. હા હા, પોતાની જાતના વખાણ કરતા તમને શરમ નથી આવતી મમ્મી?
કેમ?
જરાક વિચાર કરો કે તમે શું કરો છો, શું કામ આવું કરો છો? હા, હેતલ ગઈ છે, ગઈ એના ભાઈના ઘરે.
શું કર્યું?
આ બધું તમારા લીધે થયું છે અને મારે કેટલું સાંભળવું પડે છે. આ પહેલા પણ તમને કહ્યું હતું કે ઘરમાં ઝઘડાઓ ન થાય એના માટે થઈને તમારે સમાધાન કરવું જોઈએ, પણ તમે શું કરો છો? વારો તારો ભાભીના વખાણ કરો અને હેતલના વખાણ ન કરો. જ્યારે જુઓ ત્યારે ભાભી મહાન અને હેતલ કંઈ નહીં. આવું કોઈ કરતું હશે? આ બંને વહુઓ તમારા માટે તો સરખી હોવી જોઈએ, પણ નહીં, તમે જ તે બંનેની અંદર વિખવાદ ઊભો કરો છો. પછી એ લોકો ઝઘડે ને તમે ઝઘડો.
તારા લવારા બંધ કર હવે. આવતાની સાથે લપ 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 કરે છે. પેલા ઘરમાં જાણવાની કોશિશ કરી છે કે કોણ વ્યવસ્થિત રહે છે અને કોણ નહીં? અને તું આ શું કહેવા માંગે છે એટલું બધું?
મમ્મી, હું એ જ કહેવા માંગુ છું કે તમે સાસુ છો, તમારું સાસુપણું બતાવવું જરૂરી છે? તમે હંમેશા એવું જ ઈચ્છતા હો છો. આવું પહેલેથી, પહેલા આવું થતું હતું કે સાસુ છે ને ઘરમાં રોબ જમાવીને બેસે, વહુ ઉપર એમનો અધિકાર જમાવીને બેસે. હા, જેવું આ એક છે ને, તમને કેમ સમજાવવું,
નથી સમજાવું. જેને સમજાવવાની છે ને સમજાવ. અને તારી બાયડીને સમજાવી દેજે કે બહુ એડવાન્સમાં કામ કર્યા છે ને ઘરમાં તો સાંભળવું પડશે. આ જેટલું હું કહું ને એટલું જ કરવાનું છે ને.
આ પેઢી દર પેઢી ચાલ્યું આવે છે. જેમ તમને તમારા સાસુએ હેરાન કર્યા હોય ને એમ તમે તમારી વહુ સાથે વર્તન કરો છો. મારા પપ્પાએ તમારા ઉપર ગુસ્સો કર્યો હોય, અધિકાર જમાવ્યો હોય, તમને દબાવીને રાખ્યા હોય ને, એ બધી ભડાસ તમે વહુઓ ઉપર કાઢો છો. સાસુ બીજું તો કંઈ કરી ના શકે, એના હાથમાં કોણ આવે? તો કે વહુની ડોકી. હા હા, મુરગીની જેમ મવડી નાખો તમે. એટલે એ મુરગી નથી, જરાક વિચાર કરો, વહુ છે.
ખબર છે કે વહુ છે ને તું એ મારો દીકરો છો, અને દીકરો થઈને આ બાયડીને ભેટ તાણો છો ને એની કરતા મા તરફ બોલો. અને માં ક્યારેય ઘરમાં કોઈનું ખોટું ન કરે.
તો મેં તમારી તરફ નહીં બોલ્યો હોય? હા, તમારો પક્ષ નહીં લીધો હોય એવું લાગે તમને?
આ ક્યારનો લપ લપ કરે લવારો કરે છે ને ત્યાં ખબર પડી જાય છે કે બાયડીએ કાન ભમેણી કરી હશે એ મારા વિરુદ્ધ.
તો તેને એના સામે સવાલના જવાબો પણ મેં આપ્યા હશે ને, તમારો પક્ષ જ લીધો હશે કે મમ્મી જે ઈચ્છે છે કર ને. પણ નહીં, મમ્મી તો બધું એવું જ ઈચ્છે છે કે હું કહું એ સાચું, તું કે એ બધું ખોટું. હા, વધારે પડતું તારે આ ઘરમાં કઈ ડાપણ કરવાની જરૂર નથી.
એવું કોણે કીધું કે હું કહું એ સાચું? પણ જે સાચું દેખાય છે, જે ઘર માટે સારું વિચારે છે એના વખાણ કરું. આ એની મોટી જેઠાણીના વખાણ કરું છું ને તો નથી ગમતું. હવે હું એમ કહું છું કે એની આ જેઠાણી જો, તારી ભાભી જો ઘરમાં કેટલો બચાવ કરે છે અને તારી બાયડી નકરું નુકસાન કરે છે. હવે તું મને એમ કે કે જો આ કુકરમાં રાંધવાની અરે માથાકૂટ થઈ હતી તો તપેલીમાં વહેલું રંધાય કે કુકરમાં વહેલું રંધાય?
મને નથી ખબર.
તો પછી સાની મનીનો બેહતો હોય તો ખબર ન હોય ને બક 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 કર્યા કરે જાણે જોયા વગરનો.
શું જાણે આ જોયા વગરનો? આ કુકર અને તપેલી ક્યાં પહોંચી છે તમને ખબર છે? અરે ડિવોર્સ લેવા સુધી પહોંચી ગઈ છે મારી સાથે.
ભલે
વિચાર કરો, તમારા છોકરાનું ઘર ભાંગવા માંગો છો?
જવા દે ને, આ એક સમય જશે ને ડિવોર્સ લઈને તો ખબર પડી જશે કયું ઘર સારું ને કયું નહીં.
અરે તપેલીમાં રાંધે, તાવડીમાં રાંધે, હા કે પછી મોટા તપેલામાં રાંધે, તમારે ખાલી રસોઈ સાથે મતલબ છે ને. હવે એમાં શું કામ કઈ મગજમારી કરવી જોઈએ?
રસોઈ બગડે બેટા. આ શાકભાજીનો ભાવ જોયો, આ તેના ડબ્બાનો ભાવ જોયો, તું જ લેવા જાય છે ને અમુક વસ્તુ તો
અચ્છા, કુકરમાં તેલ નાખીએ તો ઓછું બળે?
સમય લાગે રસોઈ કરતા. ગેસનો ભાવ જો, આ 1200 રૂપિયા ને 1500 રૂપિયા થઈ જશે હમણાં. 1000 રૂપિયા તો આપી જ છીએ અત્યારે.
હા, 200 રૂપિયા હાટું થઈને ઘરમાં કંકસ થાય છે એ નથી દેખાતું? હા, અરે 200 વધારે ભલે ને, એક બાટલો વધારે વપરાશે એ જ ને.
એ 200 રૂપિયા હોય તો કેટલાય નુકસાન થાય છે. આ મને એમ લાગે છે દિવસના 1000 રૂપિયા જેવું થઈ જ જતું હશે. 30 દિવસના 30,000 રૂપિયા.
આ જ વાંધો છે તમારો, આજ. હા, તમે જે કરી રહ્યા છો ને આ જ પ્રોબ્લેમ છે. તમે કહો છો કે હું કઈ નથી કરતી. હા, તમે જુઓ, પોતાની જાતને પૂછો કે આપ ચીકણાઈ કરવાને ના રીત હોય કઈ મમ્મી? હા, પછી બધી જગ્યાએ તમે આમ ટક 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 કર્યા કરો.
એ દોઢ, આ ઘરમાં છે ને દોઢ પણ બંધ કરી અને જે કરતો હોય ને ઈ કર, ધંધામાં ધ્યાન આપ.
દોઢ દોઢ સારું, કોઈને કઈ કહેવાતું જ નથી. હા, પેલીને કહું તો એ ગુસ્સે થાય, અહીંયા મમ્મી સાથે વાત કરું તો એ ગુસ્સે થાય. મારું તો દોઢમાં નામ ખપી ગયું. જુઓ, આ દોઢ છે ને હવે કંઈક નવો નિર્ણય લેવા માંગે છે. જો આવું ને આવું ચાલવાનું હશે ને આમનામ રહેવાનું છે તમારે, તો પછી હું આ ઘરમાંથી જતો રહું, નોખા થઈ જઈએ અમે.
સરસ કહેવાય, સારો નિર્ણય છે. આ એક મહિનો બહાર રહી જુઓ બે જણા, એટલે ખબર પડે કે તાવડી કેટલા વાના માંગે છે.
કેવા માણસ છે.
હા, ભાભી, હા, માર્કેટમાં જવાનું હતું ને, થઈ ગયા રેડી?
હમ.
તો જઈએ.
આજે તો પોસિબલ નથી. હા, હું વિચારું છું કે આપણે કાલે જઈએ. આજે થોડું કામ છે મારે.
શું કામ છે ભાભી તમારે?
આ તને ખબર નહીં હોય, પણ અશોક મારા માટે ગાડી લેવાના છે, એક્ટિવા. તો ત્યાં લખાવવા જવું પડશે ને.
અરે વાહ ભાભી, કોંગ્રેચ્યુલેશન્સ એડવાન્સમાં. પણ હા, તમારે શું જરૂર પડી એક્ટિવાની? આપણે હમણાં તો રિક્ષામાં આવીએ જઈએ જ છીએ ને, તો ખોટા ખર્ચા ન કરાય, મારું માનો ને તો.
ખોટો ખર્ચો? બિલકુલ નહીં. આ ઘરમાં આટલા પૈસા બચાવું છું તો મારો પણ તો હક લાગે ને કે મારા કોઈ સપના પૂરા કરવા હોય ત્યારે હું કરી શકું. અને આમ પણ હેતલ, મને છે ને આ રિક્ષામાં આવવું જવું બિલકુલ નથી ગમતું. પોતાની એટલીસ્ટ પોતાની ટુ વ્હીલ તો હોવી જ જોઈએ આપણી પાસે.
સાચું કહું ને ભાભી, તો આ તમે એક્ટિવામાં ખર્ચો કરો ને એની કરતાં કંઈ ગોલ્ડ કરાવો, ગોલ્ડ લ્યો તો તમારે ખરેખ સંકટ સમયે છે ને એ કામ આવશે. હા, એક્ટિવા નહીં આવે અને એક્ટિવામાં તો ઉલટાનું પેટ્રોલ નાખવું પડશે.
અચ્છા, આ લોકો જે કહે છે ને કે આ વસ્તુમાં ફિઝૂલ ખર્ચો થાય છે, આ ખોટો ખર્ચો છે, ગાડી ન લેવાય, ગોલ્ડ કરાવાય, પણ તને એ નથી ખબર કે જે વસ્તુની જ્યારે જરૂર પડે ને ત્યારે જરૂર પડે. જ્યારે મારે એક્ટિવાની જરૂર હોય ને ત્યારે મારા ગળાનું ગોલ્ડ મને કામ ન આવે.
સાચું કહું ને ભાભી, તો એવું જરૂરી નથી. હા, આ મોબાઈલ છે એ જીવન જરૂરિયાત વસ્તુ કહેવાય, કારણ કે એમાંથી આપણે ઘણા બધા કામ કરી શકીએ, તો એ હોવો જોઈએ. પણ હમણાં આપણી પાસે રિક્ષાની સગવડતા છે અને ક્યારે રિક્ષામાં અગવડતા પડી નથી, તો પછી ગાડી લેવાનો શું વિચાર કર્યો તમે?
હા હા,
અને આમ પણ આ ઘરમાં તો છે ને તમે જે કરો ને એ બધું ચાલે, હું કરું ને એ કાંઈ નથી ચાલતું.
તો એમાં હું શું કરું? એ તારો પ્રશ્ન છે ને. જો આ ઘરમાં પૈસા બચાવવાનો મામલો આવે ને ત્યારે હું સૌથી વધારે પૈસાની બચત કરતી હોઉં છું, એટલે કદાચ મારા સપનાઓ પૂરા થતા હોય છે. અને તું પણ આદિત્યભાઈને કહે ને, લઈ આપશે તને ગાડી.
ના ના ભાભી, હમણાં છે ને મારે એવી કોઈ જરૂર જ નથી. જ્યારે મારે જરૂર હશે ત્યારે હું આદિને કહીશ, લઈ આપશે મને ગાડી. અને મેં તો એવો જ વિચાર કર્યો છે કે હમણાં મારે ગાડી બાડી કાંઈ લેવું જ નથી.
સારું, હવે ન જરૂર હોય તો રહેવા દે, પણ મારે જરૂર છે ને મારે લેવી છે. તને ખબર નહીં હોય પણ આ જ્યારે હું બહાર જાઉં ને ત્યારે મને બહુ શરમ આવે છે. લોકો બધા ગાડીઓમાં જતા હોય છે ને હું રિક્ષામાં, કેટલું ઓકવર્ડ ફીલ થાય ત્યારે મને.
સાચું કહું ને ભાભી, તો આ કોઈકના બંગલા ભાળીને આપણા ઝૂંપડા ના બાળી દેવા જોઈએ.
અચ્છા, તો તું ગાડીમાં નહીં બેસે ને હું લઉં ત્યારે?
જો ભાભી, વાત એવી નથી, વાત એમ છે કે તમે ખોટો ખર્ચો કરો છો. અને રહી વાત આ બચતની, તો આ ઘર માટે હું પણ બચત કરું જ છું, નથી કરતી?
તો તું મને શું કામ કહે છે આ બધું હેતલ? તું જઈને મમ્મીને વાત કર. અરે જ્યારે હોય ત્યારે હું તો તમારા બંનેના ઝઘડા શાંત પડાવવાની કોશિશ કરું છું, તો તું મને જ બોલે છે અહીંયા આવીને.
અરે હું તમને બોલતી નથી, હું તો ખાલી તમને સમજાવું છું. પણ નહીં, આ તમારે છે ને, તમને ખબર નહીં શેનો ઘમંડ આવી ગયો છે, એટલે તમારે બાઇક લેવી તો લેવી, બરાબર ને?
ઘમંડની ક્યાં વાત છે? હું પૈસા બચાવું છું એટલે મને પૈસા મળે છે વાપરવા માટે, સીધી વાત છે.
હા, ઘમંડ જ કે. હા હા, મમ્મી છે ને તમારી બાજુ જ છે, મારી બાજુ તો નહીં. હા, હું ઘરમાં છે ને ચા બનાવું ને તોય મમ્મી નથી ગમતું, તો બાઇક તો દૂરની વાત છે. પણ જો ભાભી, તમે છે ને આ એવું ન વિચારતા કે હું ક્યારેય બાઇક લઈ જ નહીં શકું, હું પણ લઈશ.
તો મેં ક્યાં ના પાડી છે? કાલે જઈને લઈ આવ. અરે કાલે શું કામ, અત્યારે જઈને લઈ આવ. મને શું કામ સંભળાવે છે?
હા તો લઈશ જ ને. હા, તમારી જેમ નથી કે આખા ગામમાં ગામમાં ટીપી ટીપીને જાઉં ઢોલ કે હું બાઇક લેવાની છું, હું બાઇક લેવાની છું. હું તમારી જેમ કહીશ નહીં, હું લાવીને સામે મૂકી દઈશ.
હા, તો મને શું ફરક પડવાનો છે?
હા, તો હવે તો છે ને હું તમારી પહેલા બાઇક લઈને ન બતાડું ને તો હું પણ હેતલ ના કહેવાઉં. હા, મારો વટ છે. હા, તમને એવું લાગે છે ને કે તમે જે ઘર માટે પૈસા બચાવો છો, પૈસા તો હુંય બચાવું છું, બરાબર ને?
હા, મને શું ખબર તું શું બચાવતી હોય ને શું કરતી હોય ને. પ્લીઝ, હા, મારી સાથે ઝઘડો કરવાની કોઈ જરૂર નથી. માણસની બળતરા બોલતી હોય ને એટલે માણસ કોઈ પણ વાતને ગમે ત્યાં લઈ જાય.
બળતરા નથી આ, હા સાચી વાત છે.
સાચી વાત? તારી સાચી વાત સાંભળવામાં મને કોઈ રસ નથી. તું જઈ શકે છે મારા રૂમમાંથી.
હા, તમને છે ને કોઈ વસ્તુ કહેવા જેવી નથી, કારણ કે તમે તે મમ્મી સાથે રહી રહીને મમ્મી જેવા થઈ ગયા છો સાવ. હા, પેલા કેટલા સારા હતા અને હવે મમ્મીની જેમ દિવસે ને દિવસે સેલ્ફિશ થતા જાઓ છો.
પતી ગયું તારું લેક્ચર? તો ચૂપ રે હવે,
શું કરવા ચૂપ રહો ભાભી?
કારણ કે હું તારું લેક્ચર સાંભળવા અહીંયા નથી ઊભી ને. તું શું કામ આવી છે મારી પાસે એ વાત કર.
સાંભળવું પડે ને, કારણ કે તમે જાણી જોઈને મને બાઇકની વાત કરી, કારણ કે હું લઈ શકું એમ છું નહીં, બરાબર ને? પૈસા તો તમને એમ થાય છે કે આ ઘરનો વ્યવહાર તમારા હાથમાં જ છે, તો મમ્મી બધું તમને જ સોંપવાના છે.
ખબર પડી ગઈ ને? તો જાઓ, તમારું કામ હોય ને એ પતાવો, અહીંયા લેક્ચર આપવાની કોઈ જરૂર નથી. ખબર નહીં કેમ મને તો અત્યાર સુધી એમ હતું કે તું બહુ સારી છે, મમ્મી તારા પર ગુસ્સો કરતા હતા ને તો હું પક્ષ ખેંચતી હતી, પણ આજે મને ખબર પડી ગઈ છે, મમ્મી વોઝ ઓલવેઝ રાઈટ.
હો હેલો, અત્યાર સુધી મને પણ એમ હતું કે માય ભાભી is best ભાભી, બટ આજ ખબર પડી કે કચરાનો ડબ્બો છે, ડબ્બો.
હા હા, અને તું એ કચરામાં મોઢું નાખતું ડુક્કર નહીં.
રહેવા દો ને, આવું બધું સંભળાવવાની કે બોલવાની કોઈ જરૂર નથી.
શરૂઆત તે કરી છે,
શરૂઆત તમે કરી છે. હા, એક્ટિવાનું લાવવાની શું જરૂર હતી?
હવે તો મારી મરજી નહીં કે મારે ક્યારે શું લાવવું છે.
તમારી મરજી નહીં.
એટલી બધી બળતરા ફાટી પડતી હોય ને તો જા, તારા ભાઈડાને કે લઈ આપે.
હા તો લઈને જ રહીશ.
કચરાનો ડબ્બો, ભૂનડી. હા
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, લાગી અમને એની માયા રે, સુધ બુધ ખોયા યમુનાના.
મમ્મીજી,
જય શ્રી કૃષ્ણ બેટા, બોલ ને. આ મોઢું કેમ ચડી ગયું છે? નાક ફૂલી ગયું છે, શું થયું?
શું શું થયું? હા દેરાણી જ્યારથી આવી છે ને ત્યારથી મેં અત્યાર સુધી એનો પક્ષ ખેંચ્યો, પણ આજે મને ખબર પડી ગઈ કે પક્ષ ખેંચવાને લાયક એ બિલકુલ નથી.
હવે એને પાછું શું કર્યું? રોજ કાંઈક ને કાંઈક કરતી રહી છે. પછી પાછું આદિત્ય કહે છે કે મારી બાયડીને તમે ગમે તેમ બોલો છો, સવાર પડ્યું નથી કે એની રામાયણ ચાલુ થઈ નથી ઘરમાં.
શું કર્યું? તમને અને મને કચરાનો ડબ્બો કહેતી હતી કે તમે પણ મમ્મીની જેમ કચરાનો ડબ્બો છો.
શું
હા,
હવે આવું આદિત્યને કહ્યું હોય કે તારી બાયડી આવું કહે છે તો એ માને?
ન માને પણ કયું છે, એણે મને ચોખ્ખા સ્પષ્ટ શબ્દોમાં કીધું છે કે તમે અને મમ્મીજી બંને કચરાનો ડબ્બો છો.
કચરાનો ડબ્બો છે તો તારે કહી દેવાય ને, તો શું કામ રહી છે અહીંયા?
ના ના
સારી જગ્યાએ રહેવાય ને જ્યાં કચરાનો ડબ્બો ન હોય.
ના ના, મેં કહ્યું ને કે તું ભૂનડી ડુક્કર જે કચરામાં મોઢું નાખે તો જ અમારી સાથે રહેતી હોય ને.
બરાબર છે. આ જેવા સાથે તેવા થઈએ ને તો જ ખબર પડે કે આપણે પણ બહુ કઈ ડાયા નથી.
મમ્મી એ બધું છોડો, આ મેઇન મુદ્દાની વાત પૂછો કે શું થયું, ઝઘડો ક્યાંથી શરૂ થયો?
હા, એ તો ભૂલાઈ જ ગયું. કાંઈક ને કાંઈક તો હોય જ પોઈન્ટ. હા, શેમાંથી ઝઘડો થયો તમારા બંનેને?
મમ્મીજી, એ આવીને તો મેં એને કહ્યું કે આજે આપણે બહાર નહીં જઈ શકીએ, હું ગાડી લેવા જાઉં છું.
હા,
તો એણે મને શું કહ્યું ખબર છે?
શું?
તમે મારો જીવ બાળો છો, તમે મને બળતરા કરાવો છો. અરે હું શું કામ કોઈને બળતરા કરાવું?
બરાબર છે, આ બળતરા એ કરતી હશે એટલા માટે એવું થતું હશે. હું એમ કહું છું કે જોતી કેમ નથી કે મારી જેઠાણી આ મહિનામાં કેટલો બધા રૂપિયાનો બચાવ કરે છે? આ કોઈ દિવસ એના મનમાં એવું થયું છે કે હું મારી જેઠાણીની જેમ કંઈક બચાવું રૂપિયા?
તમને પણ ખબર છે ને, આ વર્ષમાં 40,000 રૂપિયા બચાવ્યા છે મેં, તો એનું હું ડાઉન પેમેન્ટ ભરવાની છું ગાડી માટે, તો મેં શું ખોટું કર્યું એમાં?
ડાઉન પેમેન્ટ શું કામ? આ થોડાક બચાવેલા મારી પાસે પણ છે, તો હું તને એમાંથી પ્લસ કરી દઈશ અને આપણે કેશમાંથી રૂપિયા ભરી અને ગાડી લઈ આવશું. અને આમ પણ
એણે મને ચોખ્ખી ના પાડી કે ગાડી નથી લેવાની.
શું કામ?
તમે શું કામ ગાડી લ્યો છો? ગાડી લેવી હોય તો હું પણ લઈશ. મેં કીધું એને કે હું તો બચત કરું છું. તો એણે શું કહ્યું ખબર છે? તમે બુદ્ધિ વગરના છો ને મમ્મીજી બુદ્ધિ વગરના છે, મમ્મીજીને કાંઈ ખબર નથી પડતી, અને તમે તો ખબર નહીં કઈ દુનિયામાંથી આવ્યા છો.
બોલો, હવે એની સાસુને પણ કહેવા માંડી છે કે બુદ્ધિ નથી. બુદ્ધિ એનામાં હોત ને તો જેઠાણી જેવી બુદ્ધિ વાપરી હોત. અને એટલી બુદ્ધિ નથી ચાલતી એને કે મારી જેઠાણીને શું કામ આટલી સારી રીતે સાચવે છે અને સારા વખાણ કરે છે.
મમ્મીજી,
આ એક એક રૂપિયાનો મને ખબર છે કે કેવી રીતના બચાવવો, એ ટ્રીક હોવી જોઈએ. બેટા, અમે પણ સમય બહુ ગરીબાઈથી કાઢ્યા છે, એટલા માટે ખબર હોય છે કે આ એક એક રૂપિયો કેવી રીતના કિંમતી હોય છે અને બચાવો પણ સારો છે ભવિષ્ય માટે. પણ આને કોણ સમજાવે? તપેલીમાં રસોઈ કરવી છે, ગેસ કલાક સુધી બાળવો છે. હવે તારી જે બુદ્ધિ વાપરતી હોય ને 5 મિનિટમાં બધી રસોઈ થઈ જાય.
તો શું મમ્મીજી?
તું ચિંતા કરમાં, હું તને તારી બાઇક લઈ આવી આપીશ.
ઠીક છે મમ્મીજી.
ગામને ગમે તે કેવું હોય તે કે, પણ તારા બચાવેલા રૂપિયામાંથી હું તને એક્ટિવા લઈ દઈશ અને ઘટશે ને એ હું તને ઉમેરી દઈશ રૂપિયા. હવે હું જોઉં છું કે આ હેતલ કેવી રીતના ના પાડે છે.
જી મમ્મીજી, thank you so much.
Thank you શું કહેવાનું? તારા બચાવેલા તને જ કામ આવે છે. બસ હું આ જ વિચારવા માંગુ છું કે તમે રૂપિયા બચાવો અને વર્ષે કાંઈક મોટી વસ્તુ લ્યો ને એ ગામને દેખાય.
એવું નથી, એવું નથી. આ અશોક જોવો ને, એણે તો ક્યારેય મારી કિંમત કરી જ નથી. જ્યારે ત્યારે જેમ તેમ બોલતા હોય છે. આ ઘરમાં તમે એક જ છો જે મને સમજો છો.
બેટા, આ પેલું કહેવાય છે ને, આ હીરાની પરખ એ જ કરે કે જેને ખબર હોય, એટલે કે ઝવેરી ઝવેરી કરી શકે છે, નહીં તો બીજાને શું ખબર પડે? કોલસાના ભાવે એ લોકો જાણતા હોય છે.
સાચી વાત છે. ચલો ત્યારે, thank you so much કે તમે મને સમજાવી, અને હેતલને સમજાવી દેજો, આપણને કચરાનો ડબ્બો કહે છે, મને સહેજે નથી ગમ્યું એ.
કમળો હોય ને એને પેલું જ દેખાય. એટલે બહુ ગામની ચિંતા નહીં કરવાની. આપણે કેવી રીતના જીવન જીવવું છે, કેમ રહેવું છે ઘરમાં, એ જ જોવાનું. બળેલા હોય ને એને બળતરા થતી હોય છે, પણ એ બહુ ધ્યાનમાં નહીં લેવાનું દીકરા.
ઠીક છે મમ્મીજી, તમે કીધું ને હું એવું જ કરીશ. હા, thank you so much. હું જાઉં?
અને સાંભળ, તું રસોઈમાં ધ્યાન આપજે, નહીંતર જો એ પાછી બનાવશે ને તો 2.5 મહિના જે ગેસનો બાટલો ચાલે છે ને, આ 1.5 મહિનામાં પૂરો થઈ જશે.
ચિંતા ન કરો ને, રસોઈ તો હું જ બનાવીશ, એની મને કોઈ ચિંતા જ નથી. પણ મને તો છે ને આ હેતલના કટાક્ષ ભરેલા શબ્દો આજે ભૂલાતા નથી. ખબર નહીં કેટલા દિવસ તો મને ખાવું નહીં ભાવે, પણ હવે શું થાય, ખાવું તો પડે ને.
પેટ માટે વેટ કરીએ છીએ તો પછી ખાવાનું અને મોજ કરવાની. જા બેટા.
બસ આખો દી છે ને પાડાની જેમ હુંય જ રહેવું છે. આમ લ્યો પગ. આ ઘરમાં હું થાય છે હું નહીં, કાંઈ બળિતરા જ નહીં.
કેમ? હું નિરાતે સૂતો હતો એ તકલીફ પડે છે?
હું કેમ? હા તો હવે ઉઠવાનું છે કે પાછું હોવાનું છે?
અચ્છા, ઉઠવાનું છે. હા બોલો
ઊંઘમાંથી બહાર આવશો?
બોલો.
વાવ, મારી તો જિંદગી કઈ જિંદગી છે, બરબાદ થઈ ગઈ છે.
અરે
આ ઘરમાં ખબર નહીં કયા શકને પગ મૂક્યો હશે, એકથી એક બધા.
શુકન શુકન.
હા ઈ જ તે.
જો હેતલ, થયું છે શું? અને ફરી પાછી તું આ વાવાઝોડાની જેમ આવી છે, એના ઉપરથી મને લાગે છે કે કુકર, તપેલી.
એક જ વાત હોય કા તમારા મોઢામાં?
ના, એટલે હવે શું થયું છે?
આ ઘરમાં છે ને નવી વસ્તુ આવે છે.
નવી વસ્તુ?
હા,
મોટા ભાઈ લગ્ન કરી રહ્યા છે?
થઈ ગયા છે ઓલરેડી. આ બીજી લાવવાની એને જરૂર નથી, એક જ માથાની ભટકાણીશ.
પપ્પા તો એવું ભૂલ ના કરે બીજી વાર.
હા, તમે ઊંઘમાં છો હજી?
તો તું કેની વાત કરે છે? શું આવવાનું છે ઘરમાં?
બાઈક
<laughs> કેવી વાત કરે તું? હે, ગાંડી થઈ ગઈ છે? હા, મોટા ભાઈ પાસે ટુ વ્હીલ છે, મારી પાસે છે, પપ્પા પાસે છે. હવે આ ઘરમાં ત્રણ ત્રણ બાઇક હોય તો હવે નવી બાઇક કોઈ લે જ નહીં. <laughs>
લે છે તમારા ભાભી શ્રી, એક્ટિવા લે છે નવી, અને આજે જ ગયા છે શોરૂમમાં.
શું? મને કોઈ કેમ જાણ નથી કરતું?
હા, આપણે સુવામાંથી ઊંચા આવીએ તો ખબર હોય ને કે ઘરમાં શું છે શું નહીં, ક્યાં કોણ જાય છે.
તું હેતલ, હા તો સારી વાત કહેવાય ને. હા, તું તૈયારી કર પૂજાની.
સારી વાત કહેવાય.
ગાડી લઈને આવવાના છે
ખબર નહીં, જોવા ગયા છે, પણ લઈને તો આવશે જ તે, કેમ કે તમારા ભાભીને છે ને આ એક્ટિવા લેવી છે, લેવી છે ને લેવી છે. તો સાંભળી લો, મારે પણ એક્ટિવા લેવી છે, મારે પણ જોઈએ.
તો એ આપણી જ છે ને. હા, ભાભી લાવે, આ ઘરમાં આવે એટલે આપણી જ થઈ ને ગાડી. હા, તું પેલા શીખી તો લે, હું તને શીખવાડીશ એ ગાડી. નિરાતે શીખી જાય ને પછી બંધ. આમ જો, તારે કઈ ઉપાધિ જ નહીં. માર્કેટમાં જવું હોય, કઈ પણ જગ્યાએ જવું, તારા ભાઈને મળવા જવું હોય, ફટાક કરતી તું જતી રહે.
હા, એટલા માટે તો બીજી લેવી છે. હા, ભાભીની એક્ટિવાને છે ને હું આમ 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 આંગળી પણ નહીં અડાડું.
છો.
આ કઈ છે? આ શું છે? હા, આ કેવી જીત છે? ગાડી આવે છે ને ઘરમાં, તો પછી એ ગાડીમાં તમે લોકો ના ચલાવી શકો?
હા, એટલા માટે તો ભાભીએ મને મેણા માર્યા કે બહુ કર્યો હેતલ, આ ઘરમાં છે ને તારું કંઈ હાલતું જ નથી. હા, તારે કંઈક લેવું હોય ને તો મમ્મી તને ચાય નથી બનાવવા દેતા ઘરમાં, તો તને એક્ટિવા લઈ દેશે? ના રે ના, આવું તો ક્યારેય નહીં બને. એટલા માટે છે ને મને કોઈ પ્રોબ્લેમ નહોતો, ભાભી ભલે એક્ટિવા લાવે, it's okay, ચલો.
અચ્છા
પણ એણે છે ને મને ઉશ્કેરી છે.
અચ્છા, મામલો મેદાને પડ્યો છે. હા હા, વાત વટ ઉપર આવી ગઈ છે.
હા, આવી ગઈ છે.
હવે તો
અને હવે તો ભાભીની એક્ટિવા અહીંયા ઊભી રહેશે ને સાથે સાથે મારી એક્ટિવા પણ અહીંયા જ ઊભી રહેશે.
હેતલ, સમજવાની કોશિશ કર, એક્ટિવા લેવાની વાત છે, કોઈ નાનું અમથું રમકડું નથી લેવાનું કે એક લાવે તો બીજાને લઈ જ દેવું પડે.
મારે લેવાનું જ છે, એ મારે નથી જોવાનું. અને જો એક્ટિવા ન આવીને તો હું મારા મમ્મીના ઘરે જતી રહીશ, કારણ કે આ ઘરમાં છે ને મારી કોઈ કદર જ નથી.
લાખ રૂપિયા જોવે, કેમ કદરની ક્યાં વાત આવી?
તો લઈ દો ને એક્ટિવા.
લાખ રૂપિયા અને લોન કરાવીશું તો હપ્તો.
હા,
વિચાર કર કે આવી રીતના ઘરમાં ખોટી જીદ ના કરાય, સમજવાની કોશિશ કર. ભાભી લેશે તો 1 લાખ રૂપિયો તો જવાનો છે, તું લઈશ તો બીજો 1 લાખ રૂપિયો જશે. અરે ઘરમાં પૈસા બચાવવાના છે કે વાપરવાના છે?
એ મને નથી ખબર. જો ભાભી લેશે ને તો હું લઈશ, અને ભાભી ન લે ને તો હું નહીં લઉં.
જો પ્લીઝ હેતલ, હા, આ રીતના તું જે કરે છે ખોટું છે. એ હું ભાભી સાથે વાત કરીને કહી દઈશ કે ભાઈ ગાડી હેતલને આપી દો, ચાવી તારી પાસે જ રહેશે.
સરસ લે, આ મને મેણા ટોણા મારે એ તમને બહુ જ ગમે છે નહીં? બરાબર ને? આ બધા વચ્ચે મને નીચી જોયું કરે છે એ તમને ગમે છે એમ ને?
આ ઘર છે કે પ્રાણી સંગ્રહાલય ખબર નથી પડતી. કઈ ને કઈ બધા છે ને આવા હું કર્યા જ કરે છે, અને મોટાને એટલી ખબર નથી પડતી કે શું કામ જીત પૂરી કરતા હશે. ઘરમાં છે ને ઝઘડાઓ ન થતા હોય તો ઊભું કરે છે આ બધા.
એ મારો પ્રશ્ન નથી, મારે એક્ટિવા લેવી છે, બસ. 100 વાતની એક વાત.
હા, હવે તો પતી ગયું, મારું તો કઈ ચાલવાનું નથી. હવે તે નક્કી કર્યું એટલે બસ. હા, તારા બાણમાં આટલું જોર છે ને કે હવે પાછું નહીં જાય.
હા, નો જ જાય ને, કારણ કે ભાભીએ વાતો જ એવી કરી છે મારી આગળ કે મમ્મી આ ઘરમાં કઈ ચાલવા નથી દેતા, આ ઘરમાં તો બચત ખાલી ભાભી જ કરે છે, હું ક્યાં કઈ કરું છું, હું તો ઉડાડું જ છું નહીં? મેં ક્યારે કોઈ દિવસ બચત કરી જ નથી, બરાબર ને આ ઘર માટે?
કરી છે, હું નથી એવું માનતો, અને મારી પત્નીને ક્યારેય ખોટું લાગે એવી વાત જ ના કરું. તું જે કહેતી હોય બધું સાચું જ હોય.
હા,
પણ હેતલ, સમજી લે કે આ ગાડી આપણે અત્યારે લેશું, જીદ કરીશ તું તો એ આપણા માટે સારું નથી.
સરસ, વાવ, તમે મને સમજાવો છો નહીં? પણ તમે ગમે એ કહેશો ને, બાકી એક્ટિવા તો આવશે.
નહીં નહીં હેતલ, જો પ્લીઝ.
જો બો કઈ નહીં, ભાભી એક્ટિવા લાવશે ને તો હું એક્ટિવા લાવીશ.
હેતલ, હેતલ.